ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ, સાતમો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. સંત ફ્રાન્સિસ ઝેવિયર સાંત યાગો નામના જહાજમાં અન્ય 700 જેટલા મુસાફરો સાથે પ્રવાસ કરતા ત્યારે ઘણા ઘણા બીમાર પડતા રહ્યા. ગરીબ બીમારને મદદ કરવા ફ્રાન્સિસ ઝેવિયર અમીર મુસાફરો પાસેથી માંગીને તેમની સારવાર કરતા. બીમાર તથા સારવારમાં જેટલા હતા તે બધાની ફ્રાન્સિસ ઝેવિયર સતત સેવા કરતા રહ્યા. પોતે આરામ લેવાની તસ્દી ન લેવાને કારણે ફ્રાન્સિસ ઝેવિયર બીમાર પડ્યા. 3 દિવસ સુધી તેઓ પથારીવશ રહ્યા અને ત્યારબાદ પોતાની પથારી બીજા બીમાર માણસને આપીને પોતે નીચે સૂઈ ગયા. મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયર પોતે પુરોહિત હોય સર્વ લોકોની આધ્યાત્મિક જરૂરિયાત અનુસાર કાર્યો કરતા રહ્યા, પરંતુ તેઓ તેમની ભૌતિક અને શારીરિક જરૂરિયાત અર્થે સેવા કરતા રહ્યા. તેમના સંપર્કમાં આવનાર સૌ કોઈ એમની અનન્ય ભક્તિ અને નિસ્વાર્થ સેવા, વિશેષ તો બીમારની સારવાર જોઈને આશ્ચર્ય પામ્યા. બીમારની સારવાર કરતી વેળાએ તેઓ તેમની સાથે રહી તેમને જે કંઈ જરૂર છે તે બધી બાબતમાં મદદ કરી તેમને નવડાવતા, ખવડાવતા અને એમના કપડાં પણ ધોઈ આપતા. એમની ગંદકી દૂર કરવાનું કામ પણ વિના સંકોચે કરતા રહ્યા. નિસ્વાર્થ પ્રેમ કાર્યોમાં પ્રગટે.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે સર્વ લોકોને પ્રત્યે દયાળુ અને અનુકંપાશીલ રહ્યા. અન્યની લાચારી નિહાળી સેવા કાર્યોમાં મશગુલ રહ્યા. અમારા અંતરમાં અન્ય પ્રત્યે પ્રેમ પ્રગટાવો. અન્યની સેવામાં અમે મંડ્યા રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે માનવબંધુના કલ્યાણ અર્થે સદા કાર્યશીલ રહેતા. સર્વની મુક્તિ અર્થે સદા તત્પર રહેતા. ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને હાડમારીઓની વચ્ચે પણ અડગ રહીને સેવામાં મંડ્યા રહ્યા. અમારામાં એવી ધગશને મક્કમતા પ્રગટાવો. અમને જે કંઈ મળેલ છે તે અમે અન્યની સાથે વહેંચીએ ને એકબીજાની સેવા કરીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો. એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. હે ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંઘને સંગ અનંત રહો.
ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગની સંગ
જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા. ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા. બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા. ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો. પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો. તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો. અમ દેશ તમે સદભાગી કર્યો. ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ નાવી રહો, ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.